દાહોદ જિલ્લાના સંજેલી તાલુકાના પંચમહાલ ડિસ્ટ્રિક્ટ બેંકના એજન્ટ રહસ્યમય રીતે ગુમ થતા સંજેલી તાલુકા સ્માર્ટ પોલીસ મથકે ગુમશુદાની અરજી કરવામાં આવી છે. તો એજન્ટના પત્ની દ્વારા તેમના પતિ મેનેજર પાસે જઉં છું કહીને ગયા બાદ પાંચ દિવસથી ઘરે પાછા ન આવ્યા હોવાનું જણાવવામાં આવ્યું છે. તો પોલીસ સ્ટેશનમાં આ મામલે તેમણે જાણ કરી છે. ત્યારે સંજેલી પીડીસી બેંકના એજન્ટ ગુમની અરજી પોલીસને કરતા તપાસનો ધમધમાટ શરૂ કરાતા કડાણા ડેમ પરથી બાઇક મળી આવવાની વિગતો સામે આવી છે. તો પોલીસે સીસીટીવી કેમેરા સહિતની હાલ તપાસનો ધમધમાટ ચાલુ કર્યો છે. તો ભાભોર ચીમનભાઈ ગલજીભાઈ પંચમહાલ ડિસ્ટ્રિક્ટ બેંકમાં એજન્ટ તરીકે કામ કરતા હતા. તો પતિને શોધવા માટે સગા સંબંધીઓ તેમજ પરિવાર શોધખોળમાં જ ઉતરાયા છે, પરંતુ હજી સુધી કોઈ પત્તો ન મળ્યો હોવાનું સામે આવ્યું છે.
ચંદ્રિકાબેન ચીમનભાઈ. અને જે જે સોમવારે અમે અમારે જુસ્સા પિયરમાં ગયા અને પિયરમાં ગયા પછી એ ગોધરા મિટિંગમાં જવાનું એમ કરીને મને લઈ ગયા સાત વાગે જુસ્સા. તો ત્યાંથી એ મંગળવારે ગોધરા મિટિંગમાં ગયા. ગોધરા મિટિંગમાં ગયા એની પછી પાછા સવારમાં સાત આયા છે અને આયા, ચા બનાવી મેં પીધું છે, આરામ બી કર્યો. અને એની પછી મેનેજર જોડે વાત કરી. મેનેજર જોડે વાત કરીને ગયા છે રંધીપુર સાહેબને મળવા માટે. એની પછી મને મેનેજર બપોરે આવીને પૂછે છે કે ક્યાં છે એમ. પછી મને મારા ઘરવાળાએ મને બે વાગે ફોન બી કર્યો છે, વિડીયો કોલ, અને કીધું કે મારો મારે ખાવું છે, મારે માટે જમવાનું બનાવ, મને ભૂખ લાગી છે, જે બનાવવાનું હોય જલ્દીથી તું બનાવ દેખાવા.
તમારા ઘરવાળા કઈ બેંકમાં જોબ કરતા હતા?
આ પીડીસી બેંકમાં.
પીડીસી બેંક સંજેલી.
હા,
મેનેજરનું શું નામ?
એ મને નથી ખબર સર.
કેટલા દિવસથી લાપતા છે તમારા ઘરવાળા?
બુધવારથી.
હા, આ બાબતે કોઈને જાણ કરી તમે?
આ બાબતે અમે પછી પોલીસ સ્ટેશનમાં આઠ તારીખે જાણ કરી, શુક્રવારે.
મહેન્દ્ર ચારેલ સાથે C N twenty four news, Sanjeli.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.